સુરતમાં લૂંટ અને ચોરીના બનાવો અવારનવાર સામે આવે છે, જેના લીધે શહેરમાં ક્રાઇમ રેટ ખૂબ જ વધી રહ્યો છે. ચોર લૂંટારાઓ ગમે ત્યારે ત્રાટકીને લાખોના ઘરેણાં લઈને નાસી જાય છે, તો પુરાવા વગર પોલીસ પકડમાં આવી શકતા નથી. તો ક્યાંક મહિલાઓને ઘેની પદાર્થ આપી બેહોશ કરીને ચોરો બધું લૂંટીને પલાયન થઈ જાય છે. તેવામાં સુરતમાંથી ઉમરા વિસ્તારમાં લૂંટનો બનાવ સામે આવ્યો હતો. સૂત્રો પાસે મળતી માહિતી અનુસાર સુરતના ઉમરા વિસ્તારમાં લૂંટનો બનાવ સામે આવ્યો હતો, જેમાં સોળ વર્ષીય કિશોર જેની પાસે સોનાની ચેઇન, બુટ્ટી અને રોકડા હતા, જે દરમિયાન તેના પર બાર જેટલા લૂંટારુઓએ હુમલો કરી દીધો હતો. બાર લૂંટારુઓએ સોળ વર્ષીય કિશોરને પકડી રાખ્યો હતો, તેમજ કિશોર પાસે રહેલા સોનાના ઘરેણાં તેમજ રોકડની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા. જે મામલે બાર જેટલા લૂંટારુઓ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી, જેથી ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને પોલીસે આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. પોલીસે બાર આરોપીઓને ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. ઘટના બની તે સ્થળની આસપાસ પણ પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે ફરિયાદના આધારે લૂંટમાં સામેલ બે આરોપીઓને ઝડપી લીધા હતા, તેમજ અન્ય લૂંટારુઓની શોધખોળ પોલીસે કરી હતી. Mytv News channel, reporter Kishor Patel, Surat.
Umra police station में एक फरियादी अंश उर्फे बाबू विजय उपाध्याय, ये सोलह साल का है और उमरा पुलिस स्टेशन के विस्तार में उन्नीस तारीख को ये बनाव बना था और एम फोर एम करके घोड़दौड़ रोड पे एक जगह है, वहाँ पे करीब दस बारह लोगों ने ये जो भोग बननार है इसको पकड़ा, इसके साथ मारपीट किया और किसी पुराने मैटर को लेके इनको ऐसा डाउट था कि ये हमारी रेकी कर रहा है, हमारी बातमी दे रहा है, ऐसा करके उसके साथ में मारपीट की गई। उसके गले की सोने की चेन जो तीस हज़ार रुपये की थी, कान की दो बूटी जो पैंतीस सौ रुपये की थी और उसकी जेब में तेरह हज़ार रुपये, ऐसा करके छियालीस हज़ार पाँच सौ रुपये की लूट इन लोगों ने की है, जिसमें एक शिवा झाला करके, विष्णु, इमरान गड्डी, राकियो, साहिल, ये पांच लोगों को ये बाई फेस और बाई नेम जानता है। बाकी इनके साथ में और लोग थे तो उनकी सी सी टी वी के आधार पे पहचान अभी चालू है, टीम उनके पीछे लगाई हुई है। इनमें से दो आरोपी शिवम उर्फे पंडित, ये डिंडोली का रहने वाला है, और साहिल हारून शेख, ये उधना का रहने वाला है। इन दो की अभी तक धरपकड़ धरपकड़ की गई है। बाकी जो आरोपी हैं उनकी तपास के लिए टीम लगाई गई।